Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજરોજ મહેસાણા જિલ્લાના કડવાસણ ગામના બસ સ્ટેન્ડની બાજુમાં થયો અકસ્માત. આજરોજ તારીખ 31/12/2024ના બપોરે 3 વાગ્યે મહેસાણા જિલ્લાના કડવાસણ ગામના હાઈવે રોડ ઉપર થયો અકસ્માત. અંદાજે બપોરે 3 વાગ્યે મહેસાણા તરફ જઈ રહેલી વ્હાઇટ ગાડી નંબર GJ 08 CC 5297 Kherva અને કડવાસણ વચ્ચે સિક્સ લાઇન રોડનું કામ ચાલુ હોવાને કારણે એક જ રોડ ચાલુ હોવાથી ફૂલ ઝડપે જઈ રહેલી કારને મહેસાણા તરફથી આવી રહેલ ફૂલ ઝડપે છોટા હાથી ગાડી નંબર GJ 02 AT 2597 બંને સામસામે ધડાકા બંધ ટકરાતા વ્હાઇટ કલરની ગાડીને અંદાજે 15 ફૂટ પાછી પાડી રોડના ડિવાઈડર ઉપર લાવી દીધી. આ મોટો ધડાકો સાંભળતા રોડ પર જઈ રહેલા વાહનોના ડ્રાઈવરોએ વાહનોને રોકી બંને ગાડીઓના ડ્રાઈવરોને અને અંદર બેઠેલા મુસાફરોને સહી સલામત રીતે બહાર કાઢી અને હોસ્પિટલમાં ખસેડ્યા હતા. જ્યારે વ્હાઇટ કલરની ગાડીમાં એરબેગ ખુલી જતા ડ્રાઈવર અને અંદર બેઠેલા પેસેન્જરનો બચાવ થયો હતો. જ્યારે છોટા હાથીના ડ્રાઈવરને કાચનો ભાગ વાગતા તેમને મહેસાણાના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આમ આજે વર્ષના છેલ્લા દિવસે મોટી દુર્ઘટનાનો બચાવ થયો છે. Bureau report, Arvind Prajapati, Kherva.